ખેરાલુમાં પાટણ લોકસભા ચૂંટણીમાં કોંગ્રેસ અને ભાજપ વચ્ચે જંગ. જાહેર જગ્યાએ મંજૂરી વગર આચારસંહિતા ભંગ મુદ્દે ફરિયાદો થવા પામી. ખેરાલુ વૃંદાવન ચોકડી સર્કલ પર ભાજપની જાહેરાત સાધનો હટાવવા કોંગ્રેસની માંગ. કોંગ્રેસ તાલુકા પ્રમુખ રણજીતસિંહ પરમારે ચૂંટણી અધિકારી મામલતદારને કર્યો હતો ટેલિફોન. ચૂંટણી અધિકારીએ તાત્કાલિક પોલીસની ટીમ મોકલી. સર્કલ પર કમળના ચિહ્નો અને કાગળના સ્ટીકર હટાવાયા. ભાજપના યુવા આગેવાનોએ મોવડી મંડળને કરી જાણ. પૂર્વ નગરસેવક જેઠાભાઈ પ્રજાપતિ દોડી આવ્યા. મંજૂરી લીધેલ લિસ્ટ મંગાવી ચેક કરીને માન્ય હોય સર્કલ પર ફરીથી સ્ટીકર લગાવાયા. કોંગ્રેસ અને ભાજપ અંદરો અંદર ચૂંટણી જંગ યથાવત. ચૂંટણી અધિકારીઓને આચારસંહિતા ભંગના ફોન આવતા ઉજાગરા શરૂ. રિપોર્ટર ફારૂક મેમણ, ખેરાલુ.